ઘણી વખત આપણે આપણા જીવનમાં બીજાઓ વિશે યોગ્ય રીતે સમજ્યા વિના નિર્ણય લઈએ છીએ અને આપણા સંબંધોને બગાડવાનું શરૂ કરીએ છીએ. કોઈ પણ સંબંધને સારી રીતે સમજવા માટે આપણે થોડો સમય આપવો જોઈએ. આગળ વધતા પહેલાં મારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કહેવાય છે કે કોઈ પણ સંબંધનું બંધન ત્યારે નબળું પડી જાય છે જ્યારે વ્યક્તિ સંબંધમાં ઉડતા સવાલોના જવાબ પોતાની રીતે બનાવવા લાગે છે. એકવાર એક 4 વર્ષની નાની છોકરી અને તેની માતા બગીચામાં લટાર મારતા હતા. છોકરીના હાથમાં બે સફરજન હતા. છોકરીની મા છોકરી પાસે ગઈ અને પૂછ્યું, આ બેમાંથી એક સફરજન આપશો? માતાના આ શબ્દો સાંભળીને છોકરી થોડીવાર માટે શાંત થઈ ગઈ. પછી તેણે ઝડપથી એક સફરજનનો ટુકડો તેના દાંત વડે કરડ્યો અને પછી બીજા સફરજનનો ટુકડો તેના દાંત વડે કરડ્યો. છોકરીને આવું કરતા જોઈને છોકરીની માતા થોડી નિરાશ થઈ ગઈ. તેને લાગ્યું કે તેની દીકરીને વેચીને ખાવાની આદત નથી. જો તે તેની વસ્તુ મને આપવા માંગતી નથી, તો તે બીજાને શું આપશે? છોકરીની માતા ઉદાસ હોવા છતાં હસતી હતી, જેથી છોકરીને ખરાબ ન લાગે. પછી અચાનક છોકરીએ તે બેમાંથી એક સફરજન તેની માતા તરફ લંબાવ્યું અને કહ્યું, મમ્મી, આ સફરજન ખાવ, કારણ કે તે મીઠું છે. બાળકીની આ વાત સાંભળીને તેની માતા આશ્ચર્યચકિત થઈ ગઈ. તેને વિચારવાનું શરૂ કર્યું કે તે માત્ર એક ક્ષણ પહેલાં તેની પુત્રી વિશે કેટલું ખરાબ વિચારતી હતી કે તેને ખોરાક વેચવાની આદત નથી, પરંતુ એવું નથી, તેની પુત્રી તેની માતાની ખૂબ કાળજી રાખે છે. તેથી જ તેણે જે જાતે ખાધું અને પીછા મીઠા સફરજન તેની માતાને ખાવા માટે આપ્યું. મિત્રો, આ વાર્તામાંથી આપણને જે બોધપાઠ મળે છે તે એ છે કે આપણે જે ઉતાવળમાં બીજાઓ વિશે હોય છે તે ઘણીવાર નથી થતું. ઘણી વખત લોકો આપણે જે વિચારીએ છીએ તેનાથી તદ્દન વિરુદ્ધ હોય છે. તેથી આપણે ક્યારેય કોઈના વિશે કોઈ ધારણા બાંધવામાં ઉતાવળ ન કરવી જોઈએ, કારણ કે કેટલીકવાર જે દેખાય છે તે સત્ય હોતું નથી. તેલની અછતને કારણે ઘણી વખત દીવો ઓલવાઈ જાય છે. તે હંમેશા પવનનો દોષ નથી હોતો.